હેલો મિત્રો, નમસ્કાર, જય હિન્દ, વંદે માતરમ. શાન એસકે કરંટ અફેર્સ ચેનલમાં આપ સર્વનું સ્વાગત છે. હેલો મિત્રો, નમસ્કાર, જય હિન્દ, વંદે માતરમ. શાન એસકે કરંટ અફેર્સ ચેનલમાં આપ સર્વનું સ્વાગત છે. આ વિડીયોમાં મિત્રો, બાફ્ટા પુરસ્કાર બે હજાર ચોવીસ સંબંધી મહત્વપૂર્ણ પ્રશ્નો આપવામાં આવેલા છે, જે આવનારી તમામ સ્પર્ધાત્મક પરીક્ષા માટે અતિ ઉપયોગી નીવડી શકે તેવા છે. બાફ્ટા પુરસ્કાર કયા ક્ષેત્રનો સર્વોચ્ચ પુરસ્કાર છે? ફિલ્મ, સંગીત, શિક્ષણ, રમતગમત. તો મિત્રો, પ્રશ્નનો રાઈટ આન્સર થશે ફિલ્મ ક્ષેત્રનો. નેક્સ્ટ ક્વેશ્ચન, બાફ્ટા પુરસ્કાર બે હજાર ચોવીસનું આયોજન લંડનના south bank centre pole royal festival હોલમાં ક્યારે થયું હતું? ત્રીસ જાન્યુઆરી બે હજાર ચોવીસ, બે ફેબ્રુઆરી બે હજાર ચોવીસ, અઢાર ફેબ્રુઆરી બે હજાર ચોવીસ અને છવ્વીસ ફેબ્રુઆરી બે હજાર ચોવીસ. તો મિત્રો, પ્રશ્નનો રાઈટ આન્સર અઢાર ફેબ્રુઆરી બે હજાર ચોવીસના રોજ આયોજન થયું હતું. નેક્સ્ટ ક્વેશ્ચન, સૌપ્રથમ વખત બાફ્ટા પુરસ્કારનું આયોજન ક્યારે થયું હતું? ઓગણીસો ત્રીસ, ઓગણીસો ઓગણપચાસ, ઓગણીસો પંચાવન, ઓગણીસો સત્યોતેર. પ્રશ્નનો રાઈટ આન્સર ઓગણીસો ઓગણપચાસમાં પ્રથમ વખત આયોજન થયું હતું. નેક્સ્ટ ક્વેશ્ચન, બાફ્ટા એવોર્ડ બે હજાર ચોવીસમાં ઓપનહેઇમર ફિલ્મે કુલ કેટલા પુરસ્કાર પ્રાપ્ત કર્યા છે? પાંચ, છ, સાત અને આઠ. રાઈટ આન્સર સાત પુરસ્કાર ઓપનહેઇમર ફિલ્મે પ્રાપ્ત કર્યા છે. નેક્સ્ટ ક્વેશ્ચન, બાફ્ટા કયા દેશનો ફિલ્મ ક્ષેત્રનો સર્વોચ્ચ પુરસ્કાર છે? ભારત, અમેરિકા, જાપાન, બ્રિટન. મિત્રો, પ્રશ્નનો રાઈટ આન્સર બ્રિટનનો ફિલ્મ ક્ષેત્રનો સર્વોચ્ચ પુરસ્કાર છે. નેક્સ્ટ ક્વેશ્ચન, વર્ષ બે હજાર ચોવીસ સુધીમાં કુલ કેટલા ભારતીયને બાફ્ટા પુરસ્કાર પ્રાપ્ત થયો છે? બે, ચાર, છ અને આઠ. તો પ્રશ્નનો રાઈટ આન્સર બે હજાર ચોવીસ સુધીમાં ચાર વ્યક્તિઓને બાફ્ટા પુરસ્કાર પ્રાપ્ત થયો છે અને ઓગણીસ વ્યક્તિઓનું નામાંકન થયું છે. નેક્સ્ટ ક્વેશ્ચન, બાફ્ટા પુરસ્કાર પ્રાપ્ત કરનાર સૌપ્રથમ ભારતીય કોણ હતા? દીપિકા પદુકોણ, અમિતાભ બચ્ચન, રોહિણી હટ્ટંગડી, કરિશ્મા કપૂર. તો મિત્રો, પ્રશ્નનો રાઈટ આન્સર રોહિણી હટ્ટંગડી બાફ્ટા પુરસ્કાર પ્રાપ્ત કરનાર પ્રથમ ભારતીય હતા. નેક્સ્ટ ક્વેશ્ચન, બાફ્ટા એવોર્ડ કોના દ્વારા આપવામાં આવે છે? British Academy of Film and Television Arts, British Academy Akademi, ઉપરોક્ત બંને, ટોરેન્ટો ફિલ્મ અકાદમી. મિત્રો, પ્રશ્નનો right answer British Academy of Film and Television Arts દ્વારા બાફ્ટા પુરસ્કાર આપવામાં આવે છે. નેક્સ્ટ ક્વેશ્ચન, બાફ્ટા એવોર્ડ બે હજાર ચોવીસમાં સર્વશ્રેષ્ઠ સહાયક અભિનેતાનો પુરસ્કાર કોને પ્રાપ્ત થયો છે? પ્રશ્નનો રાઈટ આન્સર રોબર્ટ ડાઉની જુનિયરને સર્વશ્રેષ્ઠ સહાયક અભિનેતાનો પુરસ્કાર પ્રાપ્ત થયો છે. નેક્સ્ટ, બાફ્ટા એવોર્ડ બે હજાર ચોવીસમાં સર્વશ્રેષ્ઠ નિર્દેશકનો પુરસ્કાર કોને પ્રાપ્ત થયો છે? એમ્મા સ્ટોન, ચિલિયન મર્ફી, ક્રિસ્ટોફર નોલેન, માર્ક રફાલો. મિત્રો, પ્રશ્નનો રાઈટ આન્સર ક્રિસ્ટોફર નોલેનને સર્વશ્રેષ્ઠ નિર્દેશકનો પુરસ્કાર પ્રાપ્ત થયો છે. નેક્સ્ટ ક્વેશ્ચન, બાફ્ટા એવોર્ડ બે હજાર ચોવીસમાં સર્વશ્રેષ્ઠ ફિલ્મ પુરસ્કાર કઈ ફિલ્મને પ્રાપ્ત થયો છે? Oppenheimer, Maestro, American Fiction, The Railwayman. પ્રશ્નનો રાઈટ આન્સર ઓપનહેઇમરને સર્વશ્રેષ્ઠ ફિલ્મ પુરસ્કાર પ્રાપ્ત થયો છે. નેક્સ્ટ ક્વેશ્ચન, બાફ્ટા એવોર્ડ બે હજાર ચોવીસમાં સર્વશ્રેષ્ઠ અભિનેત્રીનો પુરસ્કાર કોણે પ્રાપ્ત કર્યો છે? વાઇન જોઈન રેન્ડોલ્ફ, એમ્મા સ્ટોન, રોસામન્ડ પાઇક, એમિલી બ્લન્ટ. તો મિત્રો, પ્રશ્નનો રાઈટ આન્સર એમ્મા સ્ટોનને સર્વશ્રેષ્ઠ અભિનેત્રીનો પુરસ્કાર પ્રાપ્ત થયો છે. નેક્સ્ટ ક્વેશ્ચન, બાફ્ટા એવોર્ડ બે હજાર ચોવીસમાં સર્વશ્રેષ્ઠ અભિનેતાનો પુરસ્કાર કોને પ્રાપ્ત થયો છે? ચિલિયન મર્ફી, શાહરૂખ ખાન, લેની વિલ્સન, રાયન ગોસલિંગ. તો મિત્રો, પ્રશ્નનો રાઈટ આન્સર સિલિયન મર્ફીને સર્વશ્રેષ્ઠ અભિનેતાનો પુરસ્કાર પ્રાપ્ત થયો છે. નેક્સ્ટ ક્વેશ્ચન, બાફ્ટા એવોર્ડ બે હજાર ચોવીસમાં સર્વશ્રેષ્ઠ બ્રિટિશ ફિલ્મનો પુરસ્કાર કઈ ફિલ્મે પ્રાપ્ત કર્યો છે? American Fiction, Oppenheimer, The Zone of Interest, The Super Mario Brothers. તો મિત્રો, right answer The Zone of ઇન્ટરેસ્ટને સર્વશ્રેષ્ઠ બ્રિટિશ ફિલ્મનો પુરસ્કાર પ્રાપ્ત થયો છે. નેક્સ્ટ ક્વેશ્ચન, વર્ષ બે હજાર ચોવીસમાં બાફ્ટા એવોર્ડના કેટલામાં સંસ્કરણનું આયોજન થયું છે? પંચોતેર, સોતેર, સત્યોતેર અને અઠ્યોતેર. તો મિત્રો, પ્રશ્નનો રાઈટ આન્સર વર્ષ બે હજાર ચોવીસમાં સત્યોતેરમાં બાફ્ટા એવોર્ડનું આયોજન થયું છે.
નેક્સ્ટ ક્વેશ્ચન, બાફ્ટા એવોર્ડ બે હજાર ચોવીસમાં સર્વશ્રેષ્ઠ એનિમેટેડ ફિલ્મનો પુરસ્કાર કઈ ફિલ્મને પ્રાપ્ત થયો છે? The Boy and the Heron, The Zone of Interest, Oppenheimer, The Holdovers. તો મિત્રો, પ્રશ્નનો right answer The Boy and the Heron ફિલ્મને સર્વશ્રેષ્ઠ એનિમેટેડ ફિલ્મનો પુરસ્કાર પ્રાપ્ત થયો છે. નેક્સ્ટ ક્વેશ્ચન, સત્યોતેરમાં બાફ્ટા એવોર્ડ બે હજાર ચોવીસનું આયોજન કયા સ્થળે થયું છે? વોશિંગ્ટન ડીસી, પેરિસ, નવી દિલ્હી, લંડન. રાઈટ આન્સર લંડન ખાતે આયોજન થયું છે સત્યોતેરમાં સંસ્કરણનું. નેક્સ્ટ ક્વેશ્ચન, ફિલ્મ ક્ષેત્રનો બાફ્ટા એવોર્ડ કોને આપવામાં આવે છે? સર્વશ્રેષ્ઠ બ્રિટિશ કલાકારો, સર્વશ્રેષ્ઠ આંતરરાષ્ટ્રીય કલાકારો, ઉપરોક્ત બંને, માત્ર એ સાચું છે. તો મિત્રો, પ્રશ્નનો રાઈટ આન્સર ઉપરોક્ત બંને સાચા છે. સર્વશ્રેષ્ઠ બ્રિટિશ કલાકારો અને આંતરરાષ્ટ્રીય કલાકારોને બાફ્ટા એવોર્ડ આપવામાં આવે છે. નેક્સ્ટ ક્વેશ્ચન, સત્યોતેરમાં બાફ્ટા પુરસ્કાર છત્રીસમાં બાફ્ટા પુરસ્કાર વિજેતા સૌપ્રથમ ભારતીય રોહિણી હટ્ટંગડીને કઈ ફિલ્મ માટે બાફ્ટા પુરસ્કાર પ્રાપ્ત થયો હતો? ફિલ્મ ગાંધી, એલિઝાબેથ, સ્લમડોગ મિલેનિયર, એક પણ નહીં. તો રાઈટ આન્સર ફિલ્મ ગાંધી માટે છત્રીસમો બાફ્ટા પુરસ્કાર સૌપ્રથમ વખત રોહિણી હટ્ટંગડીને પ્રાપ્ત થયો હતો. નેક્સ્ટ ક્વેશ્ચન, વર્ષ બે હજાર ત્રેવીસ સુધીમાં બાફ્ટા પુરસ્કાર માટે કેટલા ભારતીયોનું નામાંકન થયું છે? પંદર, સત્તર, ઓગણીસ, એકવીસ. પ્રશ્નનો રાઈટ આન્સર ઓગણીસ વ્યક્તિઓનું નામાંકન થયું છે. નેક્સ્ટ ક્વેશ્ચન, બાફ્ટા એવોર્ડ બે હજાર ચોવીસમાં સર્વશ્રેષ્ઠ ડોક્યુમેન્ટરીનો પુરસ્કાર કઈ ફિલ્મને પ્રાપ્ત થયો છે? ઓપનહેમર, મારિયોપોલમાં વીસ દિવસ, The Poor Things, The Zone of Interest. તો મિત્રો, પ્રશ્નનો રાઈટ આન્સર મારિયુપોલમાં વીસ દિવસ ફિલ્મને સર્વશ્રેષ્ઠ ડોક્યુમેન્ટરીનો પુરસ્કાર પ્રાપ્ત થયો છે. નેક્સ્ટ ક્વેશ્ચન, બાવનમાં બ્રિટિશ અકાદમી ફિલ્મ પુરસ્કારમાં કયા ભારતીયને એલિઝાબેથ ફિલ્મ માટે બાફ્ટા પુરસ્કાર પ્રાપ્ત થયો છે? વરુણ ધવન, શેખર કપૂર, અજય દેવગણ, અમિતાભ બચ્ચન. પ્રશ્નનો રાઈટ આન્સર શેખર કપૂરને બાવનમાં બ્રિટિશ અકાદમી ફિલ્મ પુરસ્કારમાં એલિઝાબેથ ફિલ્મ માટે બાફ્ટા પુરસ્કાર પ્રાપ્ત થયો છે. Thank you, જય હિન્દ.